માંગરોળ તાલુકાના વાંકલ ગામે જયપાલસિંહ મુંડાની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. જયપાલસિંહ મુંડાનો જન્મ ઝારખંડમાં થયો હતો. જયપાલસિંહ મુંડા ઢોર ચારતા ચારતા પણ વાંચતા હતા અને તેઓ અભ્યાસમાં ખૂબ તેજસ્વી હોય ત્યાંના એક મિશનરી પરિવારે તેમને અભ્યાસ માટે ઓક્સફર્ડ યુનિવર્સિટી, ઇંગ્લેન્ડ ખાતે મોકલ્યા હતા. ત્યારબાદ તેઓ સૌપ્રથમ આદિવાસી સમાજમાંથી સનદી અધિકારી તરીકે પસંદ પામ્યા હતા. 1928માં ઉનાળુ ઓલિમ્પિકમાં જયપાલસિંહ મુંડાની આગેવાની હેઠળ ભારતીય હોકી ટીમે સુવર્ણચંદ્રક પદક જીત્યો હતો. ઓક્સફર્ડ બ્લુ ખિતાબ જીતનાર જયપાલસિંહ મુંડા એકમાત્ર ભારતીય ખેલાડી છે. જાન્યુઆરી 1938માં એમણે આદિવાસી મહાસભાની સ્થાપના કરી આદિવાસીઓના હક અધિકાર માટે અવાજ ઉપાડવાનું કામ કર્યું. કરોડો આદિવાસીઓનું એમણે બંધારણ સભામાં પ્રતિનિધિત્વ કર્યું હતું. જયપાલસિંહ મુંડાની જન્મજયંતિ નિમિત્તે વાંકલ ગામે સુભાષભાઈ વસાવા, શિરીષભાઈ ચૌધરી, સતીશભાઈ ગામિત, નિમેશભાઈ વસાવા, ગોમાનભાઈ વસાવા, સાગરભાઈ વસાવા, વાસુભાઈ વસાવા, અનુરાગભાઈ ચૌધરી, સોમાભાઈ વસાવા વગેરે આગેવાનો, વડીલો અને યુવા મિત્રો હાજર રહ્યા હતા.
હું સુભાષભાઈ વસાવા, માંગરોળ. હું ગુજરાત રાજ્ય બીટીટીએસ મહામંત્રી છું અને આજરોજ જયપાલસિંહ મુંડાની જે 121મી જન્મ જયંતિ છે એ નિમિત્તે આજે વાંકલ ગામની અંદરમાં એક એમની પ્રતિમાને ફૂલહારનું આયોજન રાખ્યું હતું. એના માટે અમે આજે આવ્યા છે. અને જે બિરસા જયપાલસિંહ મુંડા હતા એ બંધારણ સભામાં પણ એ સભ્ય હતા અને ભારત દેશની જે નેશનલ આપણે જે કહેવાય કે હોકીને કેપ્ટન પણ હતા. અને એ જયપાલસિંહ મુંડાએ ભારત દેશના આદિવાસીઓ માટે અને આપણા દેશના બંધારણ માટે એમણે જે કામગીરી કરી છે એ સન્માનને પાત્ર છે. અને એમના થકી જ આજે આપણા તમામ એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી સમાજના લોકોને આજે બંધારણીય હકો અને અધિકારો મળી રહેલા છે. એટલે આજે એમની યાદમાં 121મી જન્મજયંતિ નિમિત્તે એમને આજે અમે ફૂલ હાર કરી એમને યાદ કરીએ છીએ. જય આદિવાસી.
Vinod Maisuriya, Jansakshi news, Mangrol.